નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સૌ દર્શક મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત છે આજના તાજા અને મહત્વના હવામાન સમાચારના વિશેષ વિડીયોમાં. મિત્રો, આજે તારીખ છે ત્રેવીસ ડિસેમ્બર અને આજનો દિવસ છે મંગળવાર. ભર શિયાળાની ઋતુ વચ્ચે ફરી એકવાર વાતાવરણમાં મોટા પાયે પલટો આવતો જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદ, માવઠું અને વાવાઝોડાની શક્યતાઓને લઈને નવી આગાહીઓ સામે આવી રહી છે. મિત્રો, હાલ હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં એક અત્યંત શક્તિશાળી અને ખુખ્ખાર તોફાની સિસ્ટમ વિકસતી જોવા મળી રહી છે. આ સિસ્ટમ અલગ અલગ હવામાન મોડલ્સના સ્પષ્ટ રીતે નજરે પડી રહી છે. દરિયાની અંદર સતત દબાણ વધતું હોવાના સંકેતો મળી રહ્યા છે, જેના કારણે આવનારા દિવસોમાં આ સિસ્ટમ વધુ સક્રિય બનવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે સાથે મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં પણ હળવાથી મધ્યમ દબાણવાળી બે અન્ય સિસ્ટમો સક્રિય બની રહી છે. આમ એક સાથે ત્રણ અલગ અલગ સિસ્ટમો કાર્યરત થવાને કારણે દક્ષિણ ભારતના દરિયાકાંઠાના વિસ્તારોમાં મોટા હવામાનિક ફેરફારો શરૂ થઈ ગયા છે. જેમ જેમ આ તમામ સિસ્ટમો દરિયાના માર્ગે આગળ વધતી રહી છે, તેમ તેમ તેનો પ્રભાવ ભારતના અનેક ભાગોમાં જોવા મળી શકે છે. ખાસ કરીને ગુજરાતના હવામાનમાં આવનારા દિવસોમાં નોંધપાત્ર બદલાવ જોવા મળશે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ભર શિયાળાની વચ્ચે ફરી એકવાર ઘનઘોર વાદળો ગુજરાતના આકાશમાં મંડરાતા જોવા મળી શકે છે. હાલ ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સવાર અને રાત્રિના સમયે ઠંડી, જ્યારે બપોરના સમયે ગરમી અનુભવાઈ રહી છે. મિત્રો, લાઈવ સેટેલાઇટ ચિત્રોમાં પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે હિન્દ મહાસાગરના વિસ્તારોમાં એક નવું સાયક્લોનિક સર્ક્યુલેશન વિકસતું હોય તેવું જોવા મળી રહ્યું છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. આ સિસ્ટમ ધીમે ધીમે પોતાની દિશા બદલીને દક્ષિણ ભારતના તટીય વિસ્તારો તરફ આગળ વધી રહી છે, જેના પરિણામે શ્રીલંકા, તમિલનાડુ, કેરળ તેમજ દક્ષિણ ભારતના કેટલાક દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ શરૂ થયો હોવાના અહેવાલો હાલ સામે આવી રહ્યા છે. મિત્રો, હવે મહત્વની વાત એ છે કે આગામી સાત દિવસમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે? શું ગુજરાતમાં માવઠાની શક્યતા છે? ઠંડી વધશે કે ઘટશે? અને પશ્ચિમી વિક્ષેપો ક્યાં સુધી અસર કરશે? આ તમામ પ્રશ્નોના જવાબ મેળવીએ તો હાલ પશ્ચિમ તરફથી આવતી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમો સક્રિય થતી જોવા મળી રહી છે. તેના કારણે ઉત્તર ભારતના વિસ્તારોમાં ભારે બરફ વર્ષા થઈ રહી છે અને ત્યાંથી ઠંડા તથા ભેજયુક્ત પવનો ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. હાલ દરિયાના ઊંડાણવાળા વિસ્તારોમાં ઊંચા મોજા અને તોફાની પરિસ્થિતિ જોવા મળી રહી છે. બંગાળની ખાડીથી લઈને અરબી સમુદ્ર સુધી વરસાદી સિસ્ટમોનો વિશાળ વિસ્તાર ફેલાયેલો છે, જેના કારણે સમગ્ર દક્ષિણ ભારત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં હવામાનમાં અસ્થિરતા જોવા મળી રહી છે. ઉત્તર ભારતની ઠંડી હવાની અસર પણ હવે ગુજરાત સુધી પહોંચતી દેખાઈ રહી છે. લાંબા સમય બાદ ફરી એકવાર પશ્ચિમી વિક્ષેપો સક્રિય બન્યા છે, જેના કારણે આગામી દિવસોમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ સર્જાઈ શકે છે.
મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ મહત્વની માહિતી વ્યક્ત કરવામાં આવી છે અને તેમના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો જેમ કે દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, પોરબંદર, જુનાગઢ અને વેરાવળ સહિતના વિસ્તારોમાં હવામાનમાં ફેરફાર નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ બારડોલી, વલસાડ, નવસારી, આહવા, ડેડિયાપાડા, જાંબુસર અને કરજણ જેવા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને હળવા ઝાપટાની શક્યતા દર્શાવવામાં આવી છે અને સાપુતારા જેવા ઊંચાણવાળા વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ પણ વધતું જોવા મળી શકે છે. અમદાવાદ, ગોધરા અને નડિયાદ સહિત મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સવાર સાંજ ઠંડી અને બપોરે ગરમી અનુભવાઈ શકે છે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ ડબલ ઋતુનો અહેસાસ થવાની શક્યતા છે. મિત્રો, આગામી દિવસોમાં ખાસ કરીને ડિસેમ્બરના અંત અને નવા વર્ષની શરૂઆતમાં કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જાન્યુઆરી મહિનામાં ઠંડી વધુ તીવ્ર બનશે અને અગિયાર જાન્યુઆરી બાદ હાડ થીજાવતી ઠંડી અનુભવાઈ શકે છે. ઉત્તરાયણ દરમિયાન પવનની શક્યતા હોવાથી પતંગ રસિયાઓ માટે સારા સમાચાર છે. જો કે ખેડૂતો માટે આ માવઠું ચિંતાજનક બની શકે છે, કારણ કે પાકને નુકસાન થવાની શક્યતા નકારી શકાય તેમ નથી. આથી મિત્રો, આવનારા દિવસોમાં હવામાનને લઈને સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ ધ્યાન રાખવું અને હવામાન અપડેટ પર નજર રાખવી જરૂરી છે. અંતમાં મિત્રો, જો તમને આવા મહત્વના અને વિશ્વસનીય Havaman samachar નિયમિત રીતે જોવા ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ગુજરાત.